નમસ્કાર વિદ્યાર્થી મિત્રો સ્વાગત છે આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસિસમાં વિદ્યાર્થી મિત્રો ધોરણ આઠની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે ભાગ નંબર ચાર જેમાં આજે આપણે અંગ્રેજી વિષયમાં યુનિટ નંબર ત્રણ વોટ વેર યુ નું સંપૂર્ણ સોલ્યુશન મેળવવાના છીએ તો ચાલો કરીએ શરૂઆત ને વિદ્યાર્થી મિત્રો આખી સ્વાધ્યાયન પોથીનો જેની અંદર તમને ગુજરાતી હિન્દી અંગ્રેજી સામાજિક વિજ્ઞાન સંસ્કૃત ગણિત અને વિજ્ઞાન બધા જ વિષયોનો સમાવેશ થઈ જાય છે તે સંપૂર્ણ સોલ્યુશન જે છે એને વિડીયો અવેલેબલ છે અને તેનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ સ્વરૂપે પણ અવેલેબલ છે વિદ્યાર્થી મિત્રો તમે એની પીડીએફ એપ્લિકેશન પરથી મેળવી શકો છો અને યુટ્યુબના વિડીયો જોવાની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે વિદ્યાર્થી મિત્રો ધોરણ ત્રણથી આઠની બધી જ નવી સ્વધ્ય પોથી વર્ષ બે હજાર ચોવીસ પચીસની બધી જ નવી સ્વધિન પોથી જે છે લોન્ચ થઈ ગઈ છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જે છે એપ્લિકેશન પર મુકાઈ ગઈ છે તે સ્વધન પોથી અને એની પીડીએફ મેળવવા માટેની લિંક નીચે વિડીયો પર આપેલી છે અથવા આપણો મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો નાઇન ફોર થ્રી ઝીરો ટુ એટ અથવા આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમે મેળવી શકો છો યુનિટ નંબર ત્રણ વોટ વેર યુ ડુઇંગ એક્ટિવિટી નંબર વન કહે છે લુક એટ ધ પિક્ચર કેરફુલી એન્ડ રાઇટ સેન્ટેન્સીસ બેઝડ ઓન ઇટ તો ચિત્ર જોવાનું છે એના આધારે જે છે આપણે વાક્ય લખવાના છે તો ચાલો વાક્ય લખીશું This ઇઝ ધ picture ઓફ a સિટી માર્કેટ ઇન this પિક્ચર વી સી મેની શોપ્સ ઇન ધ માર્કેટ There are different kinds of shops. There is a church near the road. The market is very crowded. The road is full of many vehicles. There are different shops for, for different kinds of stuff. We can see one postman in this picture. There is a policeman near the post box. There is a post office in this picture. Read the following story. ચિત્રના આધારે જે છે એનું વર્ણન કરવાનું છે તો પહેલા આવશે આફ્ટર સમ ટાઈમ ધ રેબિટ લુકડ બેક એન્ડ ધ ટોટોઇઝ વોઝ ફાર બિહાઈન્ડ પછી છે ધ ટોટોઇઝ વોકડ સ્લોલી એન્ડ ક્રોસ ધ ધ રેબિટ એટ ધ લાસ્ટ ટોટોઇઝ વોન ધ રેસ ત્યારબાદ આવશે વન ડે ધ હેડ એન આર્ગ્યુમેન્ટ અબાઉટ વુ વોઝ ફાસ્ટર પછી આવશે ધેર વોઝ અ બ્યુટિફુલ ફોરેસ્ટ ત્યારબાદ આવશે ધ રેબિટ વોઝ રનિંગ વેરી ફાસ્ટ બટ ધ ટોટોઇઝ વોઝ વોકિંગ સ્લોલી બિહાઇન્ડ પછી આવશે મેની એનિમલ્સ લીવડ હેપીલી ઇન ધ ફોરેસ્ટ પછીના ચિત્રમાં આવશે ધ રેબિટ સ્લેપ્ટ અને પછી આવશે ધ ટોટોઇઝ એન્ડ રેબિટ ઓલસો લીવડ ઇન ધ ફોરેસ્ટ ચલો પ્રશ્ન ક્રમાંક ટુ બી કહે છે લુક એટ ધ પિક્ચર કેરફુલી એન્ડ રાઇટ સેન્ટેન્સીસ ઇન ધ ગીવન સ્પેસ ટુ ફોર્મ અ સ્ટોરી બરોબર ચિત્ર જોવાનું છે અને ચિત્રના આધારે જે છે આપણે વાક્યો બનાવવાના છે જેનાથી વાર્તા બની શકે તો પેલા ચિત્રમાં આવશે ઇટ વોઝ નોટ સમર આફ્ટરનૂન ધ ક્રો વોઝ વેરી થર્સ્ટી હી સો અ પોટ લાઇંગ ઓન ધ ગ્રાઉન્ડ બીજા ચિત્રમાં આવશે ધ ક્રો હેપલી ફ્લુ ડાઉન ટુ ધ પોટ એન્ડ પિકડ ઇન ધ ગ્રેટ હોપ બટ ધ વોટર વોઝ ઇન ધ બોટમ ઓફ ધ પોટ ધ થર્સ્ટી ક્રો ટ્રાઈડ હાર્ડ ટુ પુટ હિઝ બીક ઇન સાઇડ ધ પોટ બટ કુડ નોટ રીચ ધ વોટર ત્યારબાદ આવશે ત્રીજામાં ધ ક્રો બિગન થિંકિંગ ઓફ વેસ્ટ ટુ ગેટ વોટર ફ્રોમ ધ પોટ When he looked around, he saw a few stones lying on the ground. Suddenly, he had an idea. He started picking up stones in his beak one by one and dropped them in the pot. As the stones went down the pot, the water level started to rise. Now the crow was able to drink water. He drank the water happily and flew back to his tree. સાપુતારા પછી છે લાયબ્રેરી જવાબ આવશે નિસર્ગ વિઝિટેડ લાયબ્રેરી લાસ્ટ મંથ ત્રીજું છે વિથ વુમ ડીસર્ગ વિઝીટ ધ બુક ફેર જવાબ આવશે નિસર્ગ વિઝિટેડ ધ બુક ફેર વિથ ઇઝ ફાથ ચોથું છે ફાઇન્ડ આઉટ કોમન થિંગ ઇન ધ લાઇબ્રેરી એન્ડ ધ બુક ફેર તો જવાબ આવશે પીપલ એન્ડ બુક્સ આર કોમન થિંગ્સ ઇન ધ બોથ ધ પ્લેસેસ પાંચમું છે ડીડ નિસર્ગ ઓપન હિઝ એકાઉન્ટ ઇન લાઇબ્રેરી જવાબ આવશે યસ નિસર્ગ ઓપન હિઝ એકાઉન્ટ ઇન ધ લાઇબ્રેરી છઠ્ઠો ક્વેશ્ચન છે વોટ ડીડ નિસર્ગ પરચેઝ ફ્રોમ ધ બુક ફેર જવાબ આવશે બુક્સ સાતમામાં આવશે જવાબમાં સુરત આઠમા આવશે ધ લાઇબ્રેરિયન અને નવમાં આવશે જવાબ સી અ બુક દસમામાં સવાલનો જવાબ છે કે ધ રાઇટ ટુ સેન્ટેન્સીસ અબાઉટ યોર સ્કૂલ લાઇબ્રેરી લખીશું માય સ્કૂલ લાઇબ્રેરી ઇઝ વેરી હ્યુજ માય સ્કૂલ લાઇબ્રેરી આર અરેન્જ્ડડ ઇન સચ અ વે દેટ સ્ટુડન્ટ્સ કેન ફાઇન્ડ ધેમ ઇઝીલી માય સ્કૂલ લાઇબ્રેરી સ્ટ્રક્ચર ઇઝ વેરી ઓર્ગેનાઇઝડ એન્ડ વેલ ડિઝાઇન્ડ દેર આર ટ્વેન્ટી થાઉઝન્ડ બુક્સ અવેલેબલ ઇન માય સ્કૂલ લાઇબ્રેરી एक्टिविटी नंबर 4 थोड़ा આગળ વધીએ एक्टिविटी नंबर 4 કહે છે રીડ ધ ફ્રેઝિસ গিવન બિલો फाइंड आउट সিমિલર ફ્રેઝ ફ્રોમ ધ એક્ટિવિટી 3 એન્ડ રાઈટ ધ સેન્ટેસિસ ઇન ધ ટેબલ તો પહેલું છે કમ બેક જે માં લખીશું વી કેમ બેક ઇન ધ आफ्टरनून પછી છે લુકડ એટ તો આવશે ધ લાઈબ્રેરિયન લુકડ એટ મી એન્ડ હેલ્પડ મી ટુ ફાઇન્ડ ધ બુક્સ ત્રીજો છે અ કપલ ઓફ તો લખીશું એમાં વી ઓબ્ઝર્વડ एवरीथिंग એન્ડ પરચેસ્ડ અ કપલ ઓફ બુક્સ પછી છે એન્ડ ઓફ જે માં લખીશુ એટ ધ એન્ડ ઓફ ધ ફેર અ ફ્રી કોસ્ટ ઓફ બુક વોઝ গিવન ટુ एवरीबॉडी પછી છે ફૂલ ઓફ જે માં લખીશુ ધ place was full of people છઠ્ઠામાં છે સેટ ડાઉન જે માં લખીશુ i sat down on a chair and read a book સાતમામાં આવશે રો ઓફ જે માં લખીશુ a row of interesting story books was there પછી છે far from જે માં લખીશુ વડોદરા ઇઝ નોટ far from સુરત એક્ટિવિટી નંબર પાંચ કહે છે કે ધેર આર થ્રી કોલમ્સ ગીવન બિલો ધ કોલમ એ ડિસ ડિસ્ક્રાઇબ એક્ટિવિટીઝ દેન રામ ડી ડિએસ્ટર ડે કે કોલમ એમાં જે છે રામે ગઈકાલે કરેલી પ્રવૃત્તિનું વર્ણન છે કોલમ બીની અંદર જે છે એક્ટિવિટીઝ મેઘા ડી ડિએસ્ટર ડે મેઘાએ કરેલી પ્રવૃત્તિનું વર્ણન છે અને એના આધારે આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે તો ચાલો પૂરીએ પહેલાં રામની ખાલી જગ્યામાં આવશે પહેલાંમાં વેન્ટ પછી પ્લેડ પછી વિઝિટેડ વોચ્ડ અને વેન્ટ મેઘામાં આવશે હેલ્પડ વેન્ટ ડ્રુ વિઝિટેડ રીડ અને વેન્ટ चलो हम अपने वक्य बना है तो पेलू वक्यू राम प्लेड कबड्डी एट फोर पीएम बट मेघा ड्रू पिक्चर एट फोर पी एम बीजू एट 5 पी एम राम विजिटेड अ लाइब्रेरी मेघा ऑल्सो विजिटेड अ लाइब्रेरी राम आम द टीवी इन द इवनिंग बट मेघा रीड अ बुक चौथो तो आम एंड मेघा वेन्ट टू पैड ચાલો એક્ટી ક્રમાંક છ કહે છે કે થિંક અબાઉટ વોટ યુ આર ડુઈંગ યસ્ટરડે એટ ધિસ ટાઈમ એન્ડ વોટ યુ આર ડુઇંગ રાઇટ નાવ કે તમે ગઈ કાલે આ સમયે શું કરતા હતા અને અત્યારે હાલ શું કરી રહ્યા છો એનો એક ટેબલ બનાવવાનું કહ્યું છે રાઇટ બિલો અકોર્ડિંગ ટુ ઓબ્ઝર્વ અરાઉન્ડ યુ વોટ અધર પીપલ આર ડુઇંગ એન્ડ આસ્ક દેમ વોટ ધે વેર ડુઈંગ યસ્ટરડે એન્ડ રાઇટ અકોર્ડિંગલી તો બેની અંદર આપણે જવાબ લખીશું રાઇટ નાવ અને યસ્ટર ડે એટ ધિસ ટાઈમમાં પહેલામાં આવશે રીડ અ બુક પછી આવશે ડુઈંગ ઓફિસ વર્ક અને ત્યારબાદ આવશે ક્લીનર ધ ઓફિસ પછી આવશે કુકિંગ ક્લીનર ધ હાઉસ પછી આવશે પ્લેઈંગ કબડ્ડી ડીડ હોમવર્ક પછી વોચિંગ ટીવી આવશે સામે આવશે ડ્રુ પિક્ચર્સ ત્યારબાદ પ્લેઈંગ ચેસ સામે આવશે રીડ અ બુક ત્યારબાદ આવશે ઇટિંગ એપલ સામે આવશે વોચ ધ ટીવી ત્યારબાદ ટોકિંગ ટિથ સમન સામે આવશે ડીડ હોમવર્ક અને વિઝિટ ધ ઝૂ જવાબ આવશે વેન્ટ ટુ અ લાઇબ્રેરી ચાલો આગળના એક્ઝામ્પલ પ્રમાણે જે છે આપણે વાક્ય બનાવવાના છે ચાલો બનાવીએ તો સૌથી પહેલું એક્ઝામ્પલ આપ્યું છે કે આઈ એમ ગુડ ડુઇંગ માય હોમવર્ક રાઇટ નાવ અને યસ્ટર વાળું વાક્ય છે એટ ધીસ ટાઈમ આઈ વોઝ રીડ અ બુક તો ચાલો બનાવીએ વાક્ય સૌથી પહેલું માય ફાધર ઇઝ ડુ હિઝ ઓફિસ વર્ક લખીશું જવાબ યસ્ટરડે એટ ધીસ ટાઈમ માય ફાધર વોઝ ક્લીનડ ઓફિસ પછી બીજું છે માય મધર ઇઝ મેકિંગ ફૂડ તો આવું લખીશું યસ્ટરડે એટ ધીસ ટાઈમ શી વોઝ ક્લિનડ ધ હાઉસ तीजू है मै ब्रधर इज अ प्लेइंग कबड्डी लखीशूस्टरडे एट दिस टाइम मै ब्रधर डीड हिज होमवर्क चौथा मैं मै सीस्टर इज वॉचिंग टीवी राइट नाव एम लखीशूस्टरडे एट दिस टाइम मै सीस्टर वॉज ड्रू पिक्चर फ्रेंड नंद इज प्लेइंग चेस जमा लखीश यस्टर डे एट दिस टाइम नंद वॉज रीड अ बुक छठू है मै फ्रेंड पर्व इज ईटिंग एप्पल राइट नाव लखीशूस्टरडे एट दिस टाइम पर्व वॉज वॉच टीवी પછી સાતમું છે માય ફ્રેન્ડ ગ્રંથ ઇઝ ટોકિંગ વિથ સમવન વન રાઇટ નાવ લખીશું એમાં યસ્ટર ડે એટ ધીસ ટાઈમ ગ્રંથ ડીડ હિઝ હોમવર્ક આઠમું છે માય નેબર ઇઝ વિઝિટિંગ ધ ઝૂ લખીશું એમાં યસ્ટર ડે એટ ધીસ ટાઈમ ધ ઇવેન્ટ ટુ અ લાઇબ્રેરી એક્ટિવિટી ક્રમાંક સાત હું કહે છે કે ભાઈ ફોલોઈંગ અ ફોર્મેટ ઓફ અ લેટર નીચેના પત્રનો ફોર્મેટ જે છે ફોલો કરવાનો છે અનુસરવાનો છે અને રાઇટ અ લેટર ટુ યોર ફ્રેન્ડ અબાઉટ વિઝિટ ટુ અ સર્કસ સર્કસની મુલાકાત લીધી હોય એવો એક પત્ર સરસ મજાનો તૈયાર કરવાનો છે ચલો તૈયાર કરીએ પ્રિયાંશી કાંકડ સીમાડા ગામ સુરત ફાઇવ એપ્રિલ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ટુ ડીએન પ્રિયંકા થેન્ક યુ ફોર યર લેટર ઓન ફર્સ્ટ એપ્રિલ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ટુ લાસ્ટ સન્ડે વી વિઝિટેડ અ સર્કસ આઈ વેન્ટ વિથ માય ફેમિલી બાય બસ આફ્ટર રીચડ દેટ ધસ પ્લેસ ફર્સ્ટ વી બોટ ટિકિટ્સ દેન વી એન્ટર ઇન ધ હોલ ધ શો બિગન વિથ વિશો અ ક્લાઉન વિથ બિગ સ્માઈલ He was very funny. After that, we saw an elephant who came with two legs, and we saw also cycle snow. We enjoyed snakes after show, and at the last, we reached home by bus. We liked all things and enjoyed very much. Convey my regards to your parents. Laknarunam Priyanshila kyuja. ચલો આગળ વધીએ એક્ટિવિટી ક્રમાંક આઠ પ્રોજેક્ટ વર્ક આપણને આપેલો છે કે ભાઈ એક સરસ મજાની સ્ટોરી આપણે ગોતવાની છે એના ચિત્રો અહીંયા લગાડવાના છે અને સ્ટોરીનું નીચે જે છે વર્ણન કરવાનું છે તો આપણે જે છે ધ બ્લુ ફોક્સ નામની સ્ટોરીના ચિત્રો અહીંયા લખાયેલા લગાડેલા છે અને સ્ટોરી કંઈક આ પ્રમાણે છે વન ડે અ હંગરી ફોક્સ વેન્ડર ઇનટુ ધ વિલેજ ઇન સર્ચ ઓફ ફૂડ ઇટ એક્સિડેન્ટલી ફેલ ઇન્ટુ ધ ટબ ઓફ બ્લુ ડાય કવર્ડ ઇન અ બ્લુ ધ ફોક્સ લુકડ વેરી સ્ટ્રેન્જ When it returned to the forest the other animals were amazed and scared thinking it was a unique creature the clever fox claimed by to be sent by the gods to rule over them the animals believed it and treated the fox like a king however one night the fox howled like an ordinary fox realizing it had tricked them the animals chased it away ચાલો એક્ટિવિટી નંબર નવ જે છે આપણે ક્યુ કોડ સ્કેન કરીને જે છે વિડીયો જોઈને એમાંથી સવાલ જવાબ લખવાનું કહે છે જેના જવાબ પણ તૈયાર છે પહેલામાં જવાબ આવશે ઇટ ઇઝ અ ડે બીજામાં આવશે ઇટ ઇઝ અ ટાઉન ત્રીજામાં આવશે ઇટ ઇઝ અ માર્કેટ પ્લેસ ચોથામાં આવશે દેર આર ફોર્ટીન પીપલ ઇન ધ પિક્ચર પાંચમાં આવશે મોટર બાઇક બાયસિકલ ઓટો રિક્ષા કાર છઠ્ઠામાં આવશે ડોગ પેરોટ થ્રી બર્ડસ ઇન ધ સ્કાય સાતમાં આવશે બલૂન્સ સ્ટ્રીટ લાઇટ રોડ એરપમ્પ વેહિકલ્સ તો બસ વિદ્યાર્થી મિત્રો આજના વિડીયોમાં એટલું જ આવા નવા વિડીયો જોવા માટે આપણા વિડીયોને લાઇક કરો જો ચેનલમાં નવા હોવ તો વિડીયોને સબસ્ક્રાઇબ કરો ચેનલ સબસ્ક્રાઇબ કરો જય હિન્દ જય ભારત